હે?
સિંહ હે. હા.
સિંહ હે?
હા.
ક્યાં?
અહીંયા.
હે?
લેપટોપમાં. લેપટોપમાં.
હા, દેખાય કે સિંહ? આ આ સિંહ હે?
હા. હા.
ને સિંહ કહેવાય?
હા.
એવું હોય?
હા. હા.
લે જા. એને બીજું કંઈક ના કહેવાય? ઇંગ્લિશમાં શું કહેવાય?
ઇંગ્લિશમાં?
હા.
એ અમારે આવે.
હે?
પણ મને જ નથી.
લે. હે?
સિંહ હે. હા.
સિંહ હે?
હા.
ક્યાં?
અહીંયા.
હે?
લેપટોપમાં. લેપટોપમાં.
હા, દેખાય કે સિંહ? આ આ સિંહ હે?
હા. હા.
ને સિંહ કહેવાય?
હા.
એવું હોય?
હા. હા.
લે જા. એને બીજું કંઈક ના કહેવાય? ઇંગ્લિશમાં શું કહેવાય?
ઇંગ્લિશમાં?
હા.
એ અમારે આવે.
હે?
પણ મને જ નથી.
લે.
મને ખબર નથી.
તમને તમે ભણવા નથી જતા?
જાય ને.
હે?
જાય.
ક્યાં?
અહીંયા. અહીંયા ગામમાં.
અહીંયા ગામમાં આવું જ ભણાવે?
હા. હા.
ચેનલનું તમારે શું નામ છે નિશાળનું નામ?
ચોર્યાસી પ્રાથમિક શાળા. ચોર્યાસી પ્રાથમિક શાળા.
ચોર્યાસી. તો એને કાંઈ શીખાડે નહીં કે આને સિંહ ને
આને સિંહ કહેવાય, ઇંગ્લિશમાં શું કહેવાય એમ?
હે?
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
કે ઈ નથી ખબર.
સે સે
તો હે નહીં. તને આવડે? હે?
શેર.
જંગલનો રાજા.
જંગલનો રાજા. વારે વાહ, હવે ભાઈ સાચું બોલ્યો.
જંગલનો તો રાજા કહેવાય.
હે?
બધાને ખાઈ જાય, જંગલનો રાજા કહેવાય.
હા, સાચી વાત. તો હવે પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને?
એ
પછી વાતો કરીએ.
તો બચી જાય.
પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, પછી આપણે વાતો કરીએ નિરાતે, બરાબર ને?
હા.
જય માતાજી, જય મુરલીધર, જય Shri Krishna. Welcome back my new vlog. તો આજનો વ્લોગની અંદર બધા મિત્રોનું સ્વાગત છે. તો અમારે ત્યાં આજે મહેમાન આવ્યા છે જોરદાર. તો આજે આપણે છે ને વ્લોગનો સ્ટાર્ટ એટલા માટે અત્યારે કરવો પડે, વાગી તો ઘણા બધા ગયા છે. પહેલાં ઘડિયાળમાં જોઈ લઈએ, આઠ ને છેતાલીસ થઈ ગઈ છે દોસ્તો. અત્યારે સાંજના આઠ ને છેતાલીસ, સોરી આઠ આવડી ગયું. તો જો અમાન્ય મહેમાનો ઘણા બધા આવ્યા છે, તો બધા મિત્રો કહે છે કે આજે છે ને અમારો વ્લોગ બનાવો. તો મેં કીધું ચાલો આજે ધબાકા દઈ નાખીએ. બધા ટીણિયા મીણિયા મહેમાન આવ્યા જ છે જોરદાર, અને ટીણિયા મીણિયા વાળે આજે આપણે કરી
कुछ भी, कुछ भी।
નાખ્યું વ્લોગનો સ્ટાર્ટ, બરાબર? તમે પહેલાં જોઈ તો લીધો હશે નાનકડો એવો ડાયલોગ બધાનો. તો જો આ ટીણિયા મીણિયા જો
તમને બેની બરકે તમને બેની બરકે
કેના બરક આવ્યો આ બે ને કેમ?
આ બેને. હા. મજા બરકે.
હે?
હવે
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
હવે નથી ખાવું.
ઘરે જાઓ
હા, ખાવા.
અહીંયા થાય,
ખાવા એવું હોય?
હા.
હું બનાવ્યું હું તમારા ઘરે બધે હાજર?
અહીંયા.
હા, મેં ઘરે પૂરી પૂરી
હે એટલે હું
ખાવાની પૂરી, બીજું માર ઘરે દાળ ભાત,
તારે ઘરે દાળ ભાત, તારે ઘરે શિવલા ભજીયા.
ભજીયા.
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
તો હાલો આપણે બધા જાય.
તો હાલો આજે શિવલા નો વારો કાઢી હાલો.
હાલો હાલો
ઓલા કાંટા થઈ ગયા અને ભજીયા પડી. ઇંગ્લિશમાં લાયન કહેવાય. અરે ભજીયા પડી, અને ભજીયા પડી.
જો આને હે ને શું કહેવાય બંસી?
Lion lion lion.
Lion, બરાબર, ઇંગ્લિશમાં લાયન કહેવાય. તમારા સાહેબને કહેજો એને કે ઇંગ્લિશમાં થોડુંક અમને શીખાડો.
શીખાડે.
હા હા બરાબર. અને ના આવડે એને કહેજો, નકર અમારે એની એક યુટ્યુબર છે ને એ અમારી બાજુની ઘાણી કરતા હોય એને કઈ, અને તેમાં નિશાનનું નામ ખરાબ કરી નાખીએ એને કઈ. હો
હાય.
હાય
પછી બહુ બધા લાઈક કરે ને આ વિડિયો બનાવતા રહ્યા ને.
હા હા
લાઈક ને સબસ્ક્રાઇબ. આખો એને આખો લેપટોપ એને લાઈક માં થઈ જાય.
હે
ભરી નાખજો લાઈક ને.
લાઈકથી ભરી દેજો બધા, એમ કહે છે લાઈકથી સબસ્ક્રાઈબથી બધા ભરી દેજો.
લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો ને સબસ્ક્રાઇબ નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો.
તો દોસ્તો હાલો આજે છે ને આપણે છે ને પાર્ટી કરવાની છે નાનકડી. ભાયા ભાઈ આવ્યા છે, ભાયા ભાઈને ઘરે કોઈ છે નહીં હમણાં, તો એ કે આપણે આજે જમવાનું હાથે બનાવવું છે ને આપણે હાથે અમે શું બનાવવાના છે વિડીયોમાં બન્યા રહેજો, જોરદાર મજા આવવાની છે દોસ્તો. તો ચાલો મળીએ આપણે આગળ, બરાબર. બાકી કહેતા રહેજો તમને વિડીયો કેવો લાગ્યો એ. ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને બેલ આઇકનનું બટન દબાવતા જજો. ચાલો મળીએ આગળ. તો દોસ્તો આજે સ્ટોરી નાખી નથી કે કારણ કે નેટવર્ક હતું નહીં અને બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ હતી. સ્ટોરી સવારની અપલોડ કરીને મૂકી દીધી હતી, સિત્તેર ટકા એ જઈને અટકી ગઈ, પાછી ડિલીટ કરીને પાછી અત્યારે અપલોડ કરવા નાખી, એક ટકા થયો છે, તો ક્યારે થઈ ગઈ જોઈએ, બરાબર. અને પાછળ આપણે ભાયાભાઈ બનાવે છે આજે પરોઠા. શું વાત છે, જો આજે ભાયાભાઈ બનાવે છે પરોઠા અને આજે પરોઠા ખાવાની ધબધબાટી બોલાવવાની છે, તો બધા બન્યા રહેજો વિડીયોમાં. જો લોટ બોટ થઈ ગયો કમ્પ્લીટ ભાયાભાઈને,
હા
વાહ
भाई लगता आपके प्यार में गिर गई भाई।
આજના રોજ મંડાઈ રહી બનાવવાનું વહેલા.
શું વાત છે હે, આજે ભાઈ ભૂક્કા કાઢી નાખો ને
હા, ભૂખા સાવ દૂધ્યા કરી નાખવા.
હે
બાપુ આવ્યા હતા વખાણતા હતા કે તમે પરોઠા કે કાં છે.
બાપુ હે.
આજ તું વખાણ કરે તે ખાધા નથી.
ખાધા નથી હો કોઈ દી. આજે ટ્રાય કરીએ ભાઈ ભાઈના પરોઠા બહુ વખાણે બધાય, તો આજે એમના પરોઠા આજે એમના હાથે બનાવડાવવા છે, બરાબર.
હમ
આપણા ઘરે જ બનાવીએ છીએ પણ આજે એમના હાથે બનાવે છે, તો જોઈએ આપણે બધા કઈ રીતે બનાવે નહીં, બરાબર. બન્યા રહેજો વિડીયામાં. આ બાજુ જો આ ઉપર હોટી હુઈ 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 કરે છે.
સિસોટી વાગ્યા રાખે નહીં સાથી સાવો તો અહીં નથી.
હા ચાવી અમારે જાતી ઓલી. હા, એ ફાવે તો એ. હાલો દોસ્તો, ઉડલા ખાવા. થેપલા થેપલા
પરોઠા નહીં, દેશી થેપલા.
સ્પેશિયલ પરોઠા ભાયાભાઈના.
આમળા હમણાં ઉડાડી.
હમ હાલી જવાનું.
હમ થઈ ગયું.
હાલો, દાયરો બધો બેસી ગયો જમવા. જો તો બબે હાથે મંડાણે બનશી. હે, આ શું કહેવાય આને? થેપલા, ઓલા ભૂલાઈ જાય, પરોઠા. ભાઈ ભાઈ, હું જમાવટ છે પરોઠાની હો. અમારા ભાયા બાપુ હા ભૂકા કાઢી રહી કે ભાઈ કઈ ઘટે જ નહીં ને.
હાલો હાલો મિત્રો, બધા જમવા હાલો, પરોઠા
कुछ भी कुछ भी।
ખાવા હાલો, પૂગી આવો પરોઠા, દેશી પરોઠા.
તો દાયરો બધો પહોંચી આવો.
હા એમ
પરોઠા, શાક,
બાકી અટાણે તમે પૂગીએ તો તમે ખાઈ લે. હું પણ તમે આવો
હા પાછા બનાવી નાખીએ આપણે. કેમ
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
પરોઠા જો બનાવી નાખી.
ભૂકા કાઢી નાખ્યું. આવો મોજ કરીએ. ચાલો, હવે આ વિડીયોને કદાચ એન્ડ જમતા જમતા મળશું નવા વ્લોગમાં, બરાબર? ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આવજો, બાય બાય. નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. Bye bye.